ચાળીસ પછીની ઉંમરમાં તંદુરસ્તી અને જોશ જાળવવું એ એક મોટો પડકાર છે અને જ્યારે વાત ડાયાબિટીસની આવે ત્યારે આ પડકાર વધુ ગંભીર બની જાય છે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે આ ઉંમરે બ્લડ સુગરને નિયંત્રિત કરવી, વજન જાળવવું અને જીવનશૈલીમાં યોગ્ય ફેરફાર કરવા અત્યંત જરૂરી છે. અમે ચાળીસ વર્ષથી વધુ ઉંમરના ડાયાબિટીસ ધરાવતા પુરુષો અને સ્ત્રીઓ માટેની ખાસ ટિપ્સ અને માર્ગદર્શન વિશે ચર્ચા કરીશું, જેથી તેઓ સ્વસ્થ અને જોશીલું જીવન જીવી શકે. ચાળીસ પછી તંદુરસ્તી અને જોશ જાળવો, પુરુષો અને સ્ત્રીઓ માટેની મુખ્ય વાતો. ચાલીસમા વર્ષમાં પહોંચવું એ એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે, જે ઘણીવાર શાણપણ, અનુભવ અને પોતાના વિશેની ઊંડી સમજણ સાથે આવે છે. જો કે, આ એક એવો સમય પણ છે જ્યારે તમારું શરીર કુદરતી ફેરફારોમાંથી પસાર થવાનું શરૂ કરે છે. ચાળીસ પછી તંદુરસ્તી અને જોશ જાળવવા માટે સભાન પ્રયત્નો અને સર્વગ્રાહી અભિગમની જરૂર છે. આ બ્લોગ પોસ્ટ પુરુષો અને સ્ત્રીઓ બંને માટે જીવનના આ સુંદર તબક્કામાં વિકાસ કરવા માટેની મુખ્ય વ્યૂહરચનાઓ પ્રદાન કરે છે. ચાળીસ પછીના ફેરફારોને સમજો. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ ઘણા શારીરિક ફેરફારો થાય છે. પુરુષો માટે ટેસ્ટોસ્ટેરોનનું સ્તર ધીમે ધીમે ઘટી શકે છે, જે સ્નાયુ સમૂહ, ઊર્જા અને મૂડ પર અસર કરી શકે છે. સ્ત્રીઓ હોર્મોનલ વધઘટનો અનુભવ કરે છે, ખાસ કરીને મેનોપોઝ પહેલા અને તે દરમિયાન, જે હાડકાની ઘનતા, ઊંઘ અને ઉર્જાના સ્તરને અસર કરી શકે છે. બંને જાતિમાં મેટાબોલિઝમ ધીમું થવાનું વલણ ધરાવે છે, જેનાથી વજનનું સંચાલન વધુ પડકારરૂપ બને છે. તેથી આપણી જીવનશૈલીને અનુકૂળ બનાવવી અત્યંત મહત્વપૂર્ણ છે. આરોગ્ય અને જોશ ટકાવી રાખવા માટેની મુખ્ય વ્યૂહરચનાઓ. અહીં કેટલાક અમલમાં મૂકી શકાય તેવા પગલાઓ છે જે તમે લઈ શકો છો. એક, સંતુલિત આહાર સાથે તમારા શરીરને પોષણ આપો. પૌષ્ટિક આહાર મૂળભૂત છે. પુષ્કળ ફળો અને શાકભાજી, લીન પ્રોટીન, આખા અનાજ અને સ્વસ્થ ચરબી પર ધ્યાન કેન્દ્રિત કરો. પ્રોસેસ્ડ ફૂડ, સુગરયુક્ત પીણા અને વધુ પડતી બિનઆરોગ્યપ્રદ ચરબીને મર્યાદિત કરો. બે, નિયમિત કસરતને પ્રાધાન્ય આપો. શારીરિક પ્રવૃત્તિ જોશ જાળવવા માટે ખૂબ જ જરૂરી છે. હૃદયના સ્વાસ્થ્ય માટે કાર્ડિયોવાસ્ક્યુલર કસરત અને સ્નાયુઓ તેમજ હાડકાં માટે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો. આ ઉપરાંત લવચિકતા અને સંતુલન સુધારવા માટે યોગ અથવા તાઈચી જેવી કસરતો પણ કરો. ત્રણ, ઊંઘને પ્રાધાન્ય આપો અને તણાવનું સંચાલન કરો. ગુણવત્તાયુક્ત ઊંઘ અને અસરકારક તણાવ વ્યવસ્થાપન એકંદર સુખાકારી માટે મહત્વપૂર્ણ છે. દરરોજ રાત્રે સાતથી નવ કલાકની ઊંઘનો લક્ષ્યાંક રાખો અને ધ્યાન, ઊંડા શ્વાસ અથવા પ્રકૃતિમાં સમય વિતાવવા જેવી તણાવ ઘટાડવાની તકનીકો અપનાવો.
ચાર, હાઇડ્રેટેડ રહો. પર્યાપ્ત પાણીનું સેવન શરીરના ઘણા કાર્યો માટે જરૂરી છે, જેમાં ઉર્જાનું સ્તર, પાચન અને ત્વચાનું સ્વાસ્થ્ય શામેલ છે. આખો દિવસ પાણી પીતા રહો. પાંચ, નિયમિત આરોગ્ય તપાસ કરાવો. કોઈપણ સ્વાસ્થ્ય સમસ્યાઓને વહેલી તકે શોધવા અને સંચાલન કરવા માટે નિયમિત તબીબી તપાસ મહત્વપૂર્ણ છે. તમારા ડોક્ટર સાથે વય યોગ્ય સ્ક્રીનિંગ વિશે ચર્ચા કરો. તમારા માનસિક અને સામાજિક સુખાકારીનું પોષણ કરો. સક્રિય સામાજિક જીવન જાળવવું અને માનસિક રીતે ઉત્તેજક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવું એ એકંદર સુખ અને જ્ઞાનાત્મક કાર્ય માટે જરૂરી છે. પ્રિયજનો સાથે જોડાયેલા રહો, શોખ પૂરા કરો અને નવા વિષયો શીખતા રહો. તમારા ચાલીસમાં વર્ષ અને તે પછીની ઉંમરને સ્વીકારો. ચાળીસ પછી તંદુરસ્તી અને જોશ જાળવવી એ એક સતત ચાલતી પ્રક્રિયા છે. આ સ્વસ્થ ટેવો અપનાવીને અને તમારા શરીરની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બંને પુરુષો અને સ્ત્રીઓ આવનારા દાયકાઓમાં પરિપૂર્ણ, ઉર્જાસભર અને સ્વસ્થ જીવન જીવી શકે છે. આજે જ આ વ્યૂહરચનાઓનો અમલ કરવાનું શરૂ કરો અને સક્રિય સુખાકારીની શક્તિને અપનાવો.